GCAS portal મામલે પણ ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે એબીવીપી સાથે વિસ્તૃત ચર્ચા થઈ છે, બીજા રાઉન્ડ માટે પણ તૈયારી કરી છે. પોર્ટલ પર બીજો રાઉન્ડ શરૂ થયો છે ને તે 3 જુલાઈ સુધી ચાલશે. ક્યાંક લેકિંગ રહી ગયો છે તેની પૂર્તતા કરાશે. શિક્ષણ વિભાગ દ્વારા GCAS portal શરૂ થયું છે. યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા માટે આ પોર્ટલ શરૂ થયું છે.
જીકેસનું પોર્ટલ આપણે બીજો પણ રાઉન્ડ માટે એ તૈયારી કરી છે ને ગઈકાલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી સંગઠનના જે નેતાઓ હતા એ આવ્યા હતા, એમની સાથે વિસ્તૃત ચર્ચા થઈ છે. આખા GCAS પોર્ટલની અંદર જ્યાં જ્યાં કોઈ પણ વસ્તુની શરૂઆત થતી હોય અને કોઈ પણ ન્યૂ ઇનિશિયેટિવ હોય એટલે સ્વાભાવિક ત્યાં આગળ નાની મોટો વિષય અથવા તો ક્યાંય લેકિંગ રહી જતું હોય, ક્યાં પૂરતા કરવાની જરૂર હોય, સરકારની બિલકુલ તૈયારી છે. જ્યાં લાગ્યું એમના જે વાતો હતી એ વાતો પ્રમાણે જ્યાં આગળ પૂરતા કરવાની જરૂર પડી, જ્યાં સુધારો કરવાની જરૂર પડી, સરકારે ખુલ્લા દિલે એબીવીપીને ખૂબ સરાહનાપૂર્વક એમની વાતોને ધ્યાને લઈ અને એ વાતો સ્વીકારી અને પોર્ટલમાં સુધારા માટેની તૈયારી પણ કરી છે.